Shiv કાકા, આ પૈસા રાખો.
અરે પણ શેના માટે શેઠ? હું તો ખીચડી કરીને ખાઈ લઈશ, લો.
એના માટે નથી આલ્યા. તમે એક કામ કરો, આજે સાંજે ટિકિટ કઢાવો અથવા તો કાલ સવારની બસમાં તમે ગામડે જાઓ.
ગામડે? પણ શેના માટે?
એટલે થોડી હવાફેર કરતા આવો એમ.
અચ્છા, હવે સમજ્યું. તમે થોડો ટાઈમ કહી અને મને કાયમ માટે મારા ગામડે મોકલવા માંગો છો એમ જ ને? લો શેઠ, રાખો આ પૈસા. મારી પાસે પૈસા છે ટિકિટ કરાવવા પૂરતા. સવારે શેઠાણી બાએ મને 500 રૂપિયા શાકભાજી લેવા માટે આપ્યા હતા ને, એનો હજી મારે હિસાબ આપવાનો બાકી છે.
અમારે કોઈ હિસાબ નથી જોતો. હવે હિસાબ તો તમારો કરવાનો છે.
એટલે મારો હિસાબ કરશો હવે તમે? અરે કેટલો હિસાબ કરશો શેઠાણી બા, ગણાવું?
બોલો ને, કેટલો હિસાબ કરવાનો છે? 1 લાખ, 2 લાખ, 5 લાખ, કેટલો કરવાનો છે? બોલો, દઈ દઈએ એ પણ.